રાજ્યમાં 24 કલાકમાં વરસેલા વરસાદના આંકડા ઉપર નજર કરીએ તો સૌથી વધારે વરસાદ ખેડાના નડિયાદમાં 4.7 ઇંચ વરસાદ પડ્યો છે. ત્યારબાદ વસોમાં 3.7 ઇંચ, દાહોદમાં 3.5 ઇંચ, સંતરામપુરમાં 3.5 ઇંચ, મહુવામાં 2.9 ઇંચ, ઝાલોદમાં 2.8 ઇંચ વરસાદ પડ્યો છે. જ્યારે વહેલી સવારથી અમદાવાદમાં પણ રીમઝીમ વરસાદ પડી રહ્યો છે. વહેલી સવારથી જ રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આજે સવારે 6થી 8 વાગ્યાના સમયગાળામાં 119 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ લુણાવાડામાં 3.5 ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે મોડાસામાં 1.9 ઇંચ, મેઘરજમાં 1.8 ઇંચ, ખાનપુરમાં 1.6 ઇંચ, વીરપુરમાં 1.3 ઇંચ, કવાંટમાં 1.3 ઇંચ, દહેગામમાં 1.2 ઇંચ વરસાદ નોંધાયો છે. નડિયાદમાં વરસી રહેલા વરસાદને પગલે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. નડિયાદના ખોડિયાર, શ્રેયસ, પીજ રોડ પરના તમામ નાળા વરસાદના પાણીમાં ગરકાવ થઈ ગયા છે. મહીસાગર જિલ્લામાં પણ મોડી રાત્રે મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. લુણાવાડામાં મોડી રાત્રે 3 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. અરવલ્લી જિલ્લામાં પણ વરસાદી માહોલ છવાયો છે. અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેના પગલે મોડાસા શામળાજી હાઈવે આજુબાજુના ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. મહેસાણા જિલ્લામાં સવારથી જ વરસાદી માહોલ છે, જ્યારે મહેસાણા, વડનગર, ઊંઝામાં વરસાદ પડ્યો છે.